કાજલીની એન્જિનિયરથી ઉદ્યોગ સાહસિક બનેલી હિના ચાવડાની પ્રેરણાત્મક સફર. ગીર સોમનાથ વેરાવળ તાલુકાના કાજલી ગામની કોમ્પ્યુટર એન્જિનિયર હિના ચાવડાએ સમાજની એવી માન્યતા તોડી નાખી છે કે વધુ ભણેલી દીકરીઓના નાના કામ ન કરે. હિનાબહેને કુકિંગના પોતાના શોખને ધંધામાં ફેરવી આજે લાખોની કમાણી સાથે સમગ્ર ગુજરાતમાં પોતાની ઓળખ બનાવી છે. આ એન્જિનિયરિંગ કર્યા બાદ જ્યારે હિનાબહેને ડ્રાયફ્રૂટની અવનવી મીઠાઈ બનાવવાનું શરૂ કર્યું ત્યારે ઘણા લોકોએ કહ્યું, “આ કામ તારાથી નહીં થાય,” પરંતુ હિનાબહેન અડીખમ રહી. આજે તેઓ એક જ ઓર્ડરમાં દસ લાખ રૂપિયા સુધીનો બિઝનેસ કરી રહી છે, જે તેમની મહેનત અને વિશ્વાસનું જીવંત ઉદાહરણ છે. હિનાબહેને બાર બહેનો સાથે મળીને ‘હિના મંગલમ્ જૂથ’ બનાવ્યું છે, જેમાં ગૃહિણી તથા વિદ્યાર્થીનીઓ કામ કરે છે. આ જૂથ દ્વારા લાડુ, mix dry fruit, પ્રોટીન પાવડર, ચોકલેટ, અંજીર રોલ સહિત અનેક પ્રોડક્ટ્સ તૈયાર થાય છે અને રાજ્યભરના મેળામાં વેચાય છે. ડ્રાયફ્રૂટ્સ પ્રોડક્ટ્સની વધતી માંગને પગલે હિનાબહેને ‘સત્વ’ નામનું ઓનલાઇન પ્લેટફોર્મ પણ શરૂ કર્યું છે. ઓનલાઇન ઓફલાઇન મળીને દર મહિને ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાની આવક થાય છે, જ્યારે તહેવાર અને મેળાના સમય દરમિયાન તેઓ પાંચ લાખ રૂપિયાનું વેચાણ સુધી પહોંચે છે. હિનાબહેન કહે છે કે આ ધંધાથી હું જ નહીં, પરંતુ મારી સાથેની બહેનો પણ આત્મનિર્ભર બની છે. સરકાર દ્વારા સરસ મેળામાં વિનામૂલ્યે સ્ટોલ મળતા તેમને મોટો ફાયદો થયો છે. કાજલીની હિના ચાવડાની આ સફળતા દીકરીઓ નાના કામ કરે કે મોટા, એથી વધારે મહત્વનું છે કે તેઓ હિંમત અને હુનરથી પોતાની ઓળખ બનાવે.
નામ ચાવડા હિના છે. હું ગીર સોમનાથ જિલ્લાના કાજલી ગામમાંથી બિલોંગ કરું છું અને મારું સ્ટડી છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ. મેં જ્યારે એન્જિનિયરિંગ પૂરું કર્યું ને ત્યારે લોકોની માનસિકતા એવી હતી કે આટલું બધું ભણેલી છોકરી છે તો એને નોકરી જ કરવી જોઈએ. અને મને કુકિંગનો બહુ શોખ હતો, એટલે મેં મારી રીતે પછી અત્યારે સુગર ફ્રીની વધતી ડિમાન્ડને લઈને ડ્રાયફ્રૂટ્સ અને ખજૂરના લડ્ડુ અને બીજી બધી વેરાયટીઝ બનાવવાની ચાલુ કરી, જેમ કે પ્રોટીન પાવડર છે, પિસ્તાશિયો ક્રેનબેરી બાર છે, એમ ઘણી બધી વેરાયટી છે. આજે મને જીએલપીસીના સપોર્ટથી ગર્વ છે કે હું એક સ્ટેજ ઉપર છું અને મારે અમારા ગીર સોમનાથ જિલ્લાના બધા સાહેબોએ પણ બહુ જ સપોર્ટ કર્યો છે. અને હવે અત્યારે વર્ષે હું દસથી પંદર લાખ રૂપિયાનું મહિને મહિને પણ ક્યારેક ઓર્ડર આવી જાય છે. અને પેલો પેલો સ્ટોલ મેં ગીર સોમનાથમાં નાખ્યો હતો ત્યારે મને ખબર પણ નથી કે પહેલા સ્ટોલમાં મને પાંચ લાખનો ઓર્ડર આવશે. ત્યારે મેં મારી જિંદગીમાં એક સાથે પાંચ લાખ રૂપિયા પણ ક્યારે નહોતા જોયા છે. અને મારો આત્મવિશ્વાસ સદ્ધર રાખ્યો કે ના, હું કરીશ અને કરી બતાવીશ. કેમ કે લોકોની જનરલી માન્યતા છે કે છોકરીઓ ભણે તો નોકરી કરે, બીજું તો શું કરી શકે, બિઝનેસમાં તો આગળ છોકરાઓ જ જાય છે. પણ એવું નથી, અત્યારે મહિલા ઘણું બધું કરી શકે છે. છોકરાઓ જે નથી કરી શકતા એનાથી પણ વધારે મહિલાઓ કરી શકે, કારણ કે આપણી સરકાર આપણને ખૂબ સપોર્ટ કરે છે. અને special thanks to G L P C team, કેમ કે એમણે મને બહુ સપોર્ટ કર્યો છે. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે હું આટલા મોટા સ્ટેજ ઉપર આવીશ અને આટલા મોટા આટલા મોટો બિઝનેસ હું કરીશ. અને એકલા હાથે પહેલાં તો જ્યારે ફર્સ્ટ મને ઓર્ડર આવ્યો ને તો હું એકદમ શોક થઈ ગઈ કે હું કેવી રીતે બનાવીશ, કેવી રીતે કરીશ. પણ આખી ટીમે મને એટલો સપોર્ટ કર્યો ને કે મને એકદમ ઇઝી લાગ્યું. રાજ્ય સરકારે આટલો બધો સપોર્ટ કર્યો છે, બહેનોને એક પ્લેટફોર્મ આપ્યો છે, ફ્રી ઓફ કોસ્ટ જમવાનું, રહેવાનું, બધી જ વ્યવસ્થા છે. મારા ફેમિલીના સપોર્ટથી જ હું આગળ વધી છું અને મેઇન સપોર્ટ છે રાજ્ય સરકારનો કે એણે મને એક પ્લેટફોર્મ આપ્યો છે, જેના કારણે મેં મારી જિંદગીમાં વિચાર્યું નહોતું એટલું બધું કમાઈ લીધું છે અને આગળ પણ કમાઈશ ને પ્રગતિ કરીશ. અને thank you રાજ્ય સરકાર તથા સરસ મેળા નિમિત્ત બધા લોકોને.
ગીર સોમનાથ ખાતે સોમનાથ મેળા અંતર્ગત સરસ મેળો યોજાઈ રહ્યો છે, જે સત્યાવીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી યોજાવાનો છે. અને આ મેળામાં ગુજરાત રાજ્યમાંથી જુદા જુદા જિલ્લામાંથી સખી મંડળો દ્વારા બનેલી જુદી જુદી વસ્તુઓ, હેન્ડીક્રાફ્ટ્સ, પોતાના હસ્તકલા, ભરતગૂંથણ, વાંસની ટોપલી વગેરે વસ્તુઓ બનાવી અને એ પોતે અત્રે વેચાણ કરવાના છે. અને સરકારશ્રી દ્વારા તેમને આ તમામ સુવિધાઓ તમામ બહેનો માટે મફત ઉપલબ્ધ કરવામાં આવી છે, જેથી કરીને બહેનોનું આર્થિક, સામાજિક ઉત્થાન થાય, બહેનોને એક પોતે બિઝનેસ કરી રહ્યા છે અને એક એન્ટરપ્રેન્યોરશીપ ઊભી થાય એટલા માટે પ્રયત્ન કરી રહ્યા છે. અત્રે આ સોમનાથ મેળામાં પધારતા તમામ પ્રવાસીઓ, લોકો, સ્થાનિક લોકો વગેરેનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને આ મેળાની અંદર બહેનોને ખૂબ સારી આવક થઈ રહી છે. જેમ કે ગઈકાલે એક બહેન જે મંડળ, સખી મંડળ છે, એ સખી મંડળને રૂપિયા ત્રીસ હજાર માત્ર છ જ કલાકમાં વેચાણ થયું છે. આવું તમામ સ્ટોલમાં પણ સારું એવું વેચાણ થઈ રહ્યું છે. એટલે આશા રાખું છું કે તમામ લોકો અત્રે આ સ્ટોલની મુલાકાત લે, બહેનોને પ્રોત્સાહન મળે તે માટે તેમના દ્વારા બનેલી વસ્તુઓ પોતે ખરીદે અને માનનીય મોદી સાહેબનો જે વિચાર છે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, અને પ્રોત્સાહન મળે એ માટે આ સખી મંડળો દ્વારા બનેલી વસ્તુઓ લોકો ખરીદે અને બહેનોને પ્રોત્સાહન મળે. અને સરકારશ્રી દ્વારા આ ખૂબ સારો પ્રયત્ન થઈ રહ્યો છે કે નાના ગામડામાંથી આવતી બહેનોને પોતે આત્મનિર્ભર બને અને જેમ આત્મનિર્ભર ભારતની વાત છે એમ આત્મનિર્ભર બહેનો અને મહિલાઓ બને એ માટે ખૂબ સારો પ્રયત્ન સરકારશ્રી દ્વારા થઈ રહ્યો છે. આભાર.